છેલ્લા વીસ વર્ષથી લેડીઝ કાપડમાં જાણીતા અને તાંદલજા જેપી પોલીસ સ્ટેશન સામે આવેલ એચબી હાઇટ્સમાં શોરૂમ ધરાવતા મુન્નાભાઈ કાપડવાળાનું એક નવું નજરાણું હવે સફળતાની એક સીડી ઉપર ચડી અલકાપુરી વિશ્વાસ કોલોનીમાં મુન્નાભાઈ કાપડવાળા નામના નવા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં કોઈ પણ ડિઝાઇનર વસ્તુ સૌથી સારી ક્વોલિટી અને એકદમ વ્યાજબી ભાવમાં જથ્થાબંધ અને છૂટક મળશે. જેમાં તમારી પસંદગીના મેન્યુફેક્ચર અકોરા ચિકન, અજરા પ્રિન્ટ, રોજાલા પ્રિન્ટ, મોડાલ વર્ક અને તેથી પણ વધુ અનેક ઘણી વેરાયટીઓ. તો રાહ શેની જુઓ છો? આજે જ મુન્નાભાઈ કાપડવાળાના નવા શોરૂમની અવશ્ય મુલાકાત લો. ઠાકોર શોરૂમ અને ભારત પેટ્રોલ પંપની ગલીમાં, વિશ્વાસ કોલોની, અલકાપુરી, વડોદરા.
હા, એટલે કતાન ટીશ્યુ.
अभी तो वो होएगा ही नहीं, उसका आदमी को कहूंगा फोन लगा के दे।
फिर मैं फोन करता हूँ तुम्हारे।
हाँ।
અલકાપુરી એરિયામાં મુન્નાભાઈ કાપડવાળા હવે આવી ગયા છે. હવે તમારે અહીંયા કોઈ પણ ડિઝાઇનર વસ્તુઓ જોઈતી હોય વ્યાજબી ભાવે, તો એ આપણી શોપમાં મળી રહેશે. જે તાંદલજામાં હતું એના કરતાંય વ્યવસ્થિત રેટમાં અહીંયા મળશે અને સારી વેરાયટીઓ ઓછા રેટમાં મળશે. જે મારા પાસે ટોટલી જે ડિઝાઇનર વસ્તુઓ છે, આખા અલકાપુરીમાં સૌથી સસ્તા અને સારા ભાવમાં મળશે, તો એકવાર અવશ્ય મુલાકાત લેવી.
કયા કયા બ્રાન્ડની વસ્તુઓ છે?
મોસ્ટ ઓફલી મારા પાસે બધું મેન્યુફેક્ચર છે, જો કે અજરક પ્રિન્ટ છે, મોડાલ છે, પ્યોર રો સિલ્ક છે, વર્ક છે. પછી પ્લેનમાં જોઈએ તો આપણા પાસે હકોબા ચિકન છે, પ્રિન્ટ છે, દરેક વસ્તુ છે, મલ પ્રિન્ટ છે.
શું નામ આપનું?
મુન્નાભાઈ કાપડવાળા.
જી, દુકાનનું નામ શું છે? ક્યાં બાજુ શરૂ કરવામાં આવી છે?
અમારું મુન્નાભાઈ કાપડવાળાની શોપ છે અને મુન્નાભાઈ કાપડવાળા નામથી જાણીતા છે. અમે આજે તાંદલજામાં વીસ વર્ષથી અમારી શોપ છે અને અમારી પહેલી શાખા તાંદલજા જેપી પોલીસ સ્ટેશનની સામે છે, એચબી હાઇટ્સમાં મુન્નાભાઈ કાપડવાળાનું શોરૂમ છે. અને અમારી અલકાપુરીમાં ઠાકોર સાડી શોરૂમની ગલીમાં ભારત પેટ્રોલ પંપ એની અંદર રોડ પર અમે નવી એક બીજી બ્રાન્ચ સ્ટાર્ટ કરેલી છે મુન્નાભાઈ કાપડવાળા તરફ.
અને અમે વિવિધ જાતના ફેબ્રિક્સ, ફેન્સી ફેબ્રિક રાખેલ છે અને હોલસેલ ભાવ, હોલસેલ એન્ડ રિટેલ ભાવમાં કસ્ટમરને વ્યાજબી ભાવે કાપડ મળી રહેશે. અને અવશ્ય અમારા જે અમારા કસ્ટમરો, અમારા જે જાણીતા ગ્રાહકો છે, એમને વિનંતી છે કે અવશ્ય અમારા શોરૂમમાં આવીને, બીજી અલકાપુરી સેકન્ડ બ્રાન્ચમાં આવીને મુલાકાત લે અને વ્યાજબી ભાવે એમને કાપડ મળી રહેશે.
અલકાપુરીમાં વિશ્વાસ કોલોનીમાં ભારત પેટ્રોલ પંપની ગલીમાં, સિક્વન્સવાળાની ગલીમાં નવું સ્ટુડિયો, કાપડનું ડિઝાઇનરનું નવું સ્ટુડિયો મુન્નાભાઈ સ્ટુડિયો નામથી ખુલેલ છે. તેમાં ઘણી જ જાતની વિવિધ વેરાયટીઓ મળી રહી છે ને લેટેસ્ટ ડિઝાઇનર પીસ બહુ જ ઓછા ભાવમાં અને બહુ જ વ્યાજબી ભાવમાં, વડોદરામાં કોઈ દુકાનમાં એવો ભાવ નથી, ત્યાં મળી રહ્યું છે. એટલે અમે તો ત્યાંથી ઘણી જ ખરીદી કરી છે અને લેટેસ્ટ લેટેસ્ટ આઇટમો છે, બિલકુલ ન્યૂ, જે વડોદરામાં કોઈ બાજુ જોઈ ના હોય એ ટાઈપની ક્વોલિટી અહીં મળી રહી છે. એટલે તમે બી આ દુકાનની મુલાકાત લો ને ઘણા જ રેટમાં ઘણો જ ડિફરન્સ છે, માર્કેટ કરતાં ઘણો જ ડિફરન્સ છે અને વેરાયટીઓ બી ઘણી છે ને ડિઝાઇનર પીસ બધા બહુ જ ઘણી જ જાતના મળી રહે છે.
શું નામ આપનું?
ઇકબાલભાઈ ડભોઈવાલા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।